સુરતના મોતા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોને school bag, notebook, sports uniform આપવામાં આવ્યા હતા. કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ 2025નો કાર્યક્રમ મોતા પ્રાથમિક શાળામાં તારીખ 28/6/2025ને શનિવારના રોજ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની લિમિટેડ, સચિવાલય, ગાંધીનગરથી હરિતભાઈ દોશી ઉપસ્થિત રહ્યા હતા. વિસ્તરણ અધિકારી જયદીપસિંહ વનાર, તાલુકા પંચાયત સભ્ય રમીલાબેન રાઠોડ, સરપંચ નરેશભાઈ રાઠોડ, બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ આશીષભાઈ મૈસુરિયા, ઉપપ્રમુખ બિપિનભાઈ ભારતી, દાતાશ્રી પરમ પૂજ્ય તારાચંદ બાપુ, અંબારામભાઈ જયરામભાઈ, તલાટી પ્રદીપભાઈ, એડિશનલ તલાટી રોહિતભાઈ, ગ્રામ પંચાયત સભ્ય ભાવિનભાઈ પટેલ, સભ્ય આરતીબેન, દાતાશ્રી રૂપેશભાઈ પટેલ, ભાજપ અગ્રણી મનીષભાઈ પટેલ, વિશાલભાઈ ટેલર તેમજ અન્ય ગ્રામજનોની હાજરીમાં કાર્યક્રમ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં બાલવાટિકાના ધોરણ 1ના અને આંગણવાડીના પ્રવેશપાત્ર બાળકોને પ્રવેશ અપાયો હતો. ગામના દાતાશ્રી અંબારામભાઈ જયરામભાઈ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, નોટબુક તેમજ સ્પોર્ટ્સ યુનિફોર્મ દાનમાં આપવામાં આવ્યો હતો. તારાચંદ બાપુ અને અંબારામભાઈ જયરામભાઈ અને રૂપેશભાઈ પટેલનું શાળા દ્વારા સન્માનપત્ર અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શાળામાં ધોરણ 1થી 8માં પ્રથમ નંબર લાવનાર, ખેલ મહાકુંભમાં સિદ્ધિ મેળવનાર, સીઈટી અને જ્ઞાન સાધનાની પરીક્ષામાં મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓનું સન્માન મોમેન્ટો આપી કરવામાં આવ્યું હતું. વૃક્ષારોપણ અને ટ્રાન્સપોર્ટેશનને લીલી ઝંડી આપવામાં આવી હતી, તેમજ પર્યાવરણ જાગૃતિ અને માર્ગ સલામતીની પ્રતિજ્ઞા લેવામાં આવી અને એસએમસી સાથે મીટિંગ બાદ કાર્યક્રમ પૂર્ણ થયો. Bureau report, S24 news, Surat.